હિંમતનગરમાં કરાયેલા ગેરકાયદે દબાણો પર પ્રશાસનનું બુલડોઝર ફરી વળ્યું. પ્રવેશદ્વાર પાસે જ જે દબાણો કરી દેવામાં આવ્યા હતા, તમામ દબાણોને હટાવાયા છે. મોતીપુરા પાસે ગેરકાયદે બાંધકામને તોડી પાડવામાં આવ્યા છે અને આ દબાણના કારણે સતત ટ્રાફિક જામ સર્જાતો હતો અને એવામાં આ તમામ ગેરકાયદે દબાણોને અહીંથી હટાવી લેવામાં આવ્યા છે. હિંમતનગર પ્રશાસને ગેરકાયદેસર રહેલા આ તમામ દબાણોને અહીંથી દૂર કર્યા છે. પ્રવેશદ્વાર પાસે જ આ પ્રકારે ગેરકાયદે બાંધકામો જે ખડકી દેવામાં આવ્યા હતા, એ તમામને અહીંથી હટાવાયા. પ્રવેશદ્વાર પાસે જ જે દબાણો કરી દેવામાં આવ્યા હતા, તમામ દબાણોને હટાવાયા છે. મોતીપુરા પાસે ગેરકાયદે બાંધકામને તોડી પાડવામાં આવ્યા છે અને આ દબાણના કારણે સતત ટ્રાફિક જામ સર્જાતો હતો અને એવામાં આ તમામ ગેરકાયદે દબાણોને અહીંથી હટાવી લેવામાં આવ્યા છે. હિંમતનગર પ્રશાસને ગેરકાયદેસર રહેલા આ તમામ દબાણોને અહીંથી દૂર કર્યા છે. પ્રવેશદ્વાર પાસે જ આ પ્રકારે ગેરકાયદે બાંધકામો જે ખડકી દેવામાં આવ્યા હતા, એ તમામને અહીંથી હટાવાયા.